સમાચારો અંગે વાત કરીએ તો અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે અગિયારમાં ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે આ વર્ષે ફ્લાવર શો ને ખૂબ જ સારો પ્રતિસાદ પણ મળ્યો છે ત્યારે ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફ્લાવર શોની મુલાકાતમાં લીધી હતી અને ગઈકાલે ફ્લાવર શોને ગ્રીન્સ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પણ મળ્યું છે ફ્લાવર શોના પ્રતિસાદને જોઈને આ વર્ષે પાંચ દિવસ ફ્લાવર શોને લંબાવવામાં આવશે ત્યારે પંદરમી તારીખે ફ્લાવર શોનો અંતિમ દિવસ હતો ત્યારે પાંચ દિવસ વધુ લંબાવીને ફ્લાવર શોની તારીખને વીસમી તારીખ કરવામાં આવી છે પ્રકૃતિ પ્રેમીઓ માટે ફ્લાવર શો એ ખૂબ જ અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે રોજના ચાલીસથી પચાસ હજાર લોકો ફ્લાવર શો માટે જોવા માટે ઉમટી પડે છે ગ્રીન્સ વર્લ્ડ ઓફ બુકમાં તેને સ્થાન મળ્યું છે ત્યાં આગળ જે દિવાલ બનાવવામાં આવી હતી ચારસો મીટરની તેને વર્લ્ડ રેકોર્ડ કર્યો છે દેશના માનનીય પ્રધાનમંત્રી માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગઈકાલે ફ્લાવર શોની મુલાકાત લીધી હતી ફ્લાવર શો છે તો લોક લાગણીને માન આપી